Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શિયાળા માટે ખાસ ગરમા ગરમ ખાઈ શકાય એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. ફક્ત પાંચ જ મિનિટનો કમાલ છે અને બે ત્રણ દિવસ સુધી તમારે નાસ્તો શું બનાવવો એની તમારે ચિંતા કરવી નહીં પડે એવી આ રેસીપી છે. કારણ કે ક્યારેક આપણને ડિનરમાં પણ શાક, રોટલી, કઢી, ભાત વગેરે ના બનાવવું હોય ને તો આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. મને આશા છે કે દરેકને ખૂબ જ પસંદ આવશે, કારણ કે ફક્ત એક વાટકી પૌવામાંથી જો આ નાસ્તો તમે એકવાર બનાવી લેશો તો પછી બેથી ત્રણ દિવસ સુધી તમારે લંચ બોક્સ કે ટિફિનમાં શું ભરવું એની પણ તમારે ચિંતા કરવી નહીં પડે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો જોયા પછી તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર તમે નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે ચાર મીડિયમ સાઇઝના બટેટાને મેં બાફીને ઠંડા કરીને છાલ ઉતારીને આપણે તેને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લઈશું. ત્યાર પછી આપણે એક વાટકી પૌવા લેવાના છે, જેમાંથી આપણે પૌવા બટેટા બનાવીએ છીએ. તો એ પૌવાને મેં સાફ કરી લીધા હતા અને આપણે બે વાર પછી તેને પાણીથી ધોઈ લેવાના, જેથી તેમાં કોઈ પણ ધૂળ કે કચરો હોય તો વગેરે દૂર થઈ જાય. બે વાર પાણીથી ધોઈ લીધા પછી આપણે પછી તેની અંદર આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, જેથી આપણા પૌવા ડૂબી જાય અને ખૂબ સરસ રીતે પાંચથી દસ મિનિટમાં પલળી જાય તે માટે આપણે તેને ઢાંકીને રવા દઈશું. પાંચથી દસ મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણા પૌવા ખૂબ સારી રીતે પલળી ગયા છે. તો તેમાંથી હવે આપણે બધું જ પાણી દૂર કરી લેવાનું છે અને બીજા એક બાઉલની અંદર આપણે આ બધા પૌવા છે એ આપણે લઈ લેવાના છે. હવે આપણે જે બટેટા બાફીને તૈયાર કર્યા હતા તે બટેટા પૌવાની સાથે આપણે ઉમેરી દેવાના છે. તો આ રીતે ચાર બાફેલા બટેટા અને એક વાટકી પૌવામાંથી આજનો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ જશે, જે શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા આવી જશે. હવે આપણે તેની અંદર પાંચ ચમચી હળદર ઉમેરી દઈશું, બેથી અઢી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દેવાનો. આમચૂર પાવડર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. દોઢ ચમચી જેટલા મેં અહીં છે ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે મેં અહીં બે લીલા તીખા જે મરચાં આવે છે તેને પણ ઝીણા કટ કરી લીધા છે. થોડું કેપ્સિકમ અને કોબીજને મેં ઝીણી સમારી લીધી છે. આ દરેક વસ્તુ ઝીણી સમારીને ઉમેરી દેવાની. જો તમારે આ સિઝનમાં ગાજર આપણે છીણીને ઉમેરવા હોય તો ગાજર પણ આપણે છીણીને ઉમેરી શકીએ છીએ અને થોડીક ધોયેલી કોથમરી આપણે ઉમેરી દેવાની અને પાણી ઉમેર્યા વગર જ આપણે તેને મિક્સ કરવાનું છે. બટેટા બાફેલા છે, પૌવાને પલાળેલા છે, એટલે આરામથી આપણું મિશ્રણ આ રીતેનું ઘટ્ટ છે એ બનીને તૈયાર થઈ જશે.
હવે એક ડીશની અંદર મેં તેલ લગાવી લીધું છે અને હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે ડીશની અંદર બધું ઉમેરી દેવાનું છે અને બધું ઉમેરાઈ જાય પછી આ રીતે આપણે તેને દાબીને ખૂબ સરસ રીતે આપણે તેને સેટ કરી લેવાનું છે. કારણ કે આપણે કીધું તે પ્રમાણે કે આ નાસ્તાને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. આની અંદર આપણે પાણી પણ ઉમેરેલું નથી એટલે આરામથી બે ત્રણ દિવસ સુધી તે ચાલી જશે અને ખરાબ પણ નહીં થશે. તો આ રીતે આપણે તેના પીસ પાડી લેવાના. તો આપણે પીસ જોઈ લઈએ તો આપણા પીસ છે એકદમ વિખાઈ નથી જતા, એકદમ પરફેક્ટ પીસ આપણા બનીને તૈયાર થઈ જાય છે. તો આ પીસને આપણે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને ફ્રીઝમાં આપણે તેને રાખી શકીએ છીએ અને જ્યારે પણ આપણે ગરમા ગરમ ખાવાનું મન થાય ત્યારે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો કહેવાય ને કે આપણા બટેટા બાફેલા હોય, શાકભાજી ઝીણા કટ કરીને તૈયાર રાખ્યા હોય તો પૌવાને પલળતા વાર લાગતી નથી. બધી વસ્તુ મિક્સ કરીને આરામથી આપણે તેને કરી શકીએ છીએ. જો તમારે તેને ઇન્સ્ટન્ટ બનાવવા હોય અને સ્ટોર ન કરવા હોય તો તો પણ તમે ટિક્કી વાળીને કરી શકો છો. મારે સ્ટોર કરવા હતા એટલે મેં તેના પીસ પાડેલા છે. તો થોડાક આપણે અત્યારે કરીશું અને થોડાક આપણે સ્ટોર કરી લઈશું. હવે આપણે ચારથી પાંચ ચમચી તેલ ગરમ કરીને રાઈ અને સફેદ તલનો વઘાર કરીને આપણે આ દરેક પીસને ક્રિસ્પી થાય ને એટલા જ આપણે તેને ચડવા દેવાના છે. કારણ કે બધી જ વસ્તુ આપણે અગાઉથી બાફે બટેટાને બાફેલા છે, પૌવા પણ આપણે પલાળીને તૈયાર રાખ્યા છે, એટલે હવે આ દરેક પીસને તૈયાર થતાં વાર લાગશે નહીં. તો એક બેચ મેં તૈયાર કરી દીધી છે અને બીજી બેચ મેં એ જ તેલમાં, વધારે તેલ નથી ઉમેર્યું, એ જ તેલમાં મેં બીજી બેચ પણ તૈયાર કરી લીધી છે અને એક બેચ થાય એટલા મેં સ્ટોર કરી લીધા છે. તો કહેવાય ને કે ખૂબ જ ઓછા સમયમાં શિયાળામાં દરેક વ્યક્તિને ભાવે એવો ગરમા ગરમ નાસ્તો છે, ખૂબ જ આસાનીથી બની જાય છે અને નાનાથી લઈને મોટા દરેક વ્યક્તિને ખૂબ જ પસંદ આવશે. લંચ બોક્સમાં કે ટિફિનમાં કે ડિનરમાં પણ તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આ રેસીપીને આપણે બીજી રીતે પણ ખાઈ શકીએ છીએ. તો તેની ઉપર આપણે વલોવેલું મોળું દહીં છે, ચાટ મસાલો, કોથમરી, લીલી ચટણી, સોસ વગેરે ઉમેરીને પણ આપણે તેને ખાઈ શકીએ છીએ, તો વધુ ટેસ્ટી લાગે છે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.